Roopkala, shop number nine, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad ટેકરો, opposite Sayaji library, Navsari. M D F chocolate depot, shop number one, Crystal apartment, besides Canara Bank, Sindhi Camp road, Navsari.
Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં રૂપિયાની લેતીદેતીમાં થયેલું બે રાઉન્ડ ફાયરિંગ. પ્રકાશ કથિરિયા નામનો ઈસમ થયેલો ગંભીર રીતે ઘાયલ. સિંગોદ ગામે બાર લાખના ખર્ચે બનેલી પાણીની ટાંકી થયેલી ધરાશય. વિરાવળ ગામના સ્થાનિકોના ઘર રેસા લાઈનમાં જતા ઘર વિહોણાનો રહેલો ડર. અસરગ્રસ્તોનો મહાનગરપાલિકા ઉપર મોરચો. વિજલપોરના લક્ષ્મીનગર એકમાં દૂષિત પાણીની સમસ્યા, મહિલાઓનો મહાનગરપાલિકા ઉપર અડીંગો. નવસારીમાં જમીન લેવેચના ધંધામાં રૂપિયાની લેતીદેતીમાં ફાયરિંગ થયું હતું. આ ફાયરિંગમાં એક વ્યક્તિને ગોળી વાગતા ગંભીર ઈજાઓ થઈ છે. નવસારીમાં ગુરુવારની મોડી રાત્રે દાંતેજ છાપરા રોડ ઉપર બે જૂથો વચ્ચે રૂપિયાની લેતી દેતી મુદ્દે બબાલ થઈ હતી. જમીન લેવેચનો ધંધો કરતા નવસારીના કેટલાક ઇસમો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. મામલો રૂપિયાની લેતી દેતીનો હોય જમીનના માલિકે પોતાના રિવોલ્વરમાંથી બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પ્રકાશ કાથરિયા નામના વ્યક્તિને ગોળી પગમાં વાગી જતા જે ગંભીર રીતે ઘાયલ થયો હતો. પ્રકાશ કાથરિયાને નવસારીની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. નવસારી એલસીબી પોલીસે બે ઈસમોની ધરપકડ કરી છે. નવસારીમાં ફાયરિંગ ઘટના બનતા ચર્ચાઓ ચાલી છે કે જમીન લેવેચનો ધંધો કરતા ઈસમો વચ્ચે કઈ જમીન મુદ્દે બબાલ ચાલી આવી હતી, કેટલા રૂપિયાની લેતી દેતી હતી, કોણે અને શા માટે ફાયરિંગ કર્યું હતું, આ તમામ પ્રકારના પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. નવસારી એલસીબી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના સિંગોદ ગામે લાખો રૂપિયાના ખર્ચે બનેલી પાણીની ટાંકી લોકાર્પણ પૂર્વે જ ધરાશાયી થઈ ગઈ છે. આ ઘટનાથી પાણી પુરવઠા વિભાગની કામગીરી અને ટાંકીની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. ગ્રામજનોને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવાના હેતુથી સિંગોદ ગામે આશરે બાર લાખ રૂપિયાના ખર્ચે પચાસ હજાર લીટરની ક્ષમતાવાળી આ ટાંકીનું નિર્માણ કરાયું હતું. ગત રાત્રિએ આ ટાંકી અચાનક તૂટી પડી હતી. તેનું વિધિવત ઉદ્ઘાટન થયું નહોતું તે પહેલાં જ આ ઘટના બની હતી. આ પ્રોજેક્ટનું કામ આરબીપીએલ નામની એજન્સી દ્વારા કરવામાં આવ્યું હતું. સ્થાનિક ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ટાંકીના નિર્માણમાં હલકી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ થયો હતો. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા કામગીરીની યોગ્ય ચકાસણીના અભાવને કારણે આ ઘટના બની હોવાનું મનાય છે. આ ટાંકી કાર્યરત થયા બાદ અથવા તો રાત્રિના બદલે દિવસના ધરાશાયી થઈ હોત તો મોટી જાનહાનિ થઈ શકતી હતી. આ ઘટનાને પગલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકારી નાણાંનો દુરુપયોગ કરનાર એજન્સી અને જવાબદાર અધિકારીઓ સામે કડક તપાસ કરી કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે.
આ ગઈકાલે અમારે પચાસ હજાર લીટરની ટાંકી પાણી પુરવઠા યોજના માટે બની હતી. એ હાલ એનું ટેસ્ટિંગ કરવા માટે પાણી ભરી અને એનું ટેસ્ટિંગ કરવા માટે ભરતા હતા. ત્રણ દિવસ એના ભરવાના અને પાણી આપવાના થયા હતા. અડધી ટાંકી ભરી અને ગામમાં પાણી છોડતા હતા. એ ટેસ્ટિંગ દરમિયાન આ ઘટના બની છે. ગઈ રાતે સાડા આઠ નવથી સાડા નવ વાગ્યાના ગાળામાં આ ટાંકી નીચે પડી ગઈ છે. એનો એક સાઈડનો ભાગ જમીન જમીન પાયો બેસી ગયો છે ને તે બાજુ ટાંકી પડી ગઈ છે.
નવસારીના વિરાવળ ગામના રહીશો મોરચો લઈ મહાનગરપાલિકા ઉપર પહોંચ્યા હતા. સ્થાનિકોના મકાનો રસ્તાની રેસા લાઇનમાં કપાતમાં જતા હોય ઘરવિહોણા થઈ જવાની દહેશતના પગલે સ્થાનિકોએ રજૂઆત કરી હતી. નવસારી શહેરના વોર્ડ નંબર ચારમાં સમાવિષ્ટ વિરાવળ ગામમાંથી મુખ્ય માર્ગની પહોળાઈ વધારવા માટે મહાનગરપાલિકા દ્વારા માર્કિંગ કરવામાં આવી છે અને અસરગ્રસ્તો પાસેથી વાંધા સૂચનો મંગાવ્યા છે. વિરાવળના સિટી સર્વે નંબર ત્રણ હજાર એકસો છપ્પનવાળી મિલકતો આવેલી છે. મહાનગરપાલિકા દ્વારા બાર મીટરનો રોડ બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વિરાવળ પૂર્ણા નદી બ્રિજથી રિંગ રોડ ચાર રસ્તા સુધી રસ્તો પહોળો કરવાની જાહેર નોટિસ આપવામાં આવી છે. વિરાવળ ગામના જે મકાનો છે તેને સીધી અસર થાય છે. સ્થાનિકોના મકાનો રેસા લાઇનમાં આવતા હોય તેઓ ઘર વિહોણા થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. કેટલાક સ્થાનિકોના ઘર સંપૂર્ણપણે અથવા પચાસ ટકા રેસા લાઇનમાં નીકળી જવાની શક્યતા છે. ત્યારે વિરાવળ ગામના સ્થાનિકોએ વાંધા અરજીઓ આપી આ કામને બંધ કરવાની માંગણી કરવામાં આવી છે.
આ રસ્તો પહોળા થવા બાબતમાં છે. આ અમારે અમારું વીસ ફૂટનું ઓલરેડી ઘર છે. અમે ત્રણ જણ અંદર રહીએ. ઓલરેડી નાની દુકાન છે, પંદર મીટર પહોળો થવાનો. તો હવે રસ્તાનું કંઈ ને કંઈ નિર્ણય તો થવું જોઈએ ને. અમે ક્યાં જાય? અમારી બધાની એ જ સમસ્યા છે. ઘર ખાસા નીકળી જાય તો ચાલીસ ફૂટ કેટલા વર્ષોથી અમે રહીએ, તો પછી શું કરીએ હવે?
ચાલીસ.
એ અહીંયા રજૂઆત કરવા આવ્યા.
એટલે આ જે જમીન છે, આ જે જમીન છે તે પોતાની તમારી છે કે પછી
પોતાની
અમારી પોતાની માલિકીની
સરકારી છે?
પોતાની બધાની.
દસ્તાવેજ, સરકારી અમારી પોતાની માલિકીની છે.
સરકારી છે? અચ્છા, તો તમને નોટિસમાં શું શું નોટિસ આપી?
રસ્તા પહોળા થવા બાબતે આપી.
અમારે સમસ્યા એવી છે, અમારા ગામમાં ટોટલ ચાલીસથી પિસ્તાલીસ ઘર છે, સામાસામી ઘર છે, બધાનું પોતાનું માલિકીનું જ છે. કોઈનું એવું નથી કે સરકારી જગ્યામાં નાખેલું છે. બધાને તકલીફ છે, બધાના કિચન જાય, ટોયલેટ બાથરૂમ રૂમ જાય, એક એક રૂમ રહે, બધાના પરિવાર છ છ સાત સાત જણા કેવી રીતે રહેવાના? એના માટે અમે અહીંયા આવ્યા છે સોલ્યુશન માટે.
તો શું વાતચીત કરી તમારી જોડે જવાબમાં?
જવાબ એવું કીધું કે તમને પછી કેવું શું નીચે જમા કરાવી દઉં, એટલો જવાબ મળ્યો.
આ બધા ઘરો નીકળી જાય તો તમને શું તકલીફો પડે?
અમને તકલીફ એટલે જવું જ કાં, કંઈ જ નહીં મળે કોઈ પાસે. કોઈ એવા હાઈફાઈ બંગલાવાળા કે પૈસાવાળા કોઈ પાસે કંઈ જ નહીં મળે. બધા નિરાધાર, બધા મહેનત કરે, મજૂરી કરે, રે ખાય, કોઈ પણ કંઈ જ નહીં મળે. જવાના જ કે ઓલરેડી મારું ઘર જવું તો કંઈ જ નહીં, એક કિચન જ રહી.
અમારી જે ટાટા સ્કૂલથી વિરાવળના પોલ લગીન જે રોડ પૂરો કરવાનું છે એ બાબતમાં આજે અમે કમિશનર સાહેબને મળવા આવેલા હતા. એટલા માટે મળવા આવ્યા કારણ કે આ કમિશનર સાહેબ બંને સાઈડે બાર બાર મીટર રોડ પૂરો કરવા માગે છે અને એમાં અમારી નેવું ટકા લોકોની પૂરેપૂરી પ્રોપર્ટી જાય તેવું છે. અને આજની પરિસ્થિતિમાં અમારે નવી જગ્યા લઈ અને બાંધકામ કરવું એ શક્ય જ નથી. એટલા માટે અમે રજૂઆત કરવા આવેલા છે કે આનો કોઈ બીજો રસ્તો નીકળે તો કાઢો, કારણ કે આ રીતે જો વિકાસ તમે કરશો તો ઘણા બધાના આખું ભવિષ્યનો સવાલ છે.
આ જે જમીન છે તે તમારી પોતાની છે કે સરકારી છે?
અમારી પોતાની જગ્યા છે ને આજે મારું ઘર એમાં ત્રીસ વર્ષથી છે જ ઓલરેડી.
અચ્છા, તો કેટલા મીટર માગે છે એ લોકો?
મારું પોતાનું પંદર ફૂટ જવાનું રોડની બાજુમાંથી, બરાબર પંદર ફૂટમાં તો હવે અડધું ઘર ઉપર મારું ચાલી જવાનું છે અને એ પછી એ તોડીને નવું બનાવવા એટલે મારે કેટલા રૂપિયાનો ખર્ચો આજે એ આજે પરિસ્થિતિ નથી અમારી.
તમારી જમીન છે, જવાની છે, તો કઈ વળતર બળતર કઈ વાત થઈ
હજુ કશી વાત કરી નથી, કોઈ વળતર આપશું કે કંઈ નથી. એટલા માટે અમે આજે લેખિતમાં રજૂઆત કરવા આવેલા હતા.
નોટિસ મળી છે એ બાબતની કઈ?
હા, નોટિસ મળેલી તારીખ એક એક છવ્વીસે.
આજે શું જવાબ આપ્યો તમને? કેવાય?
આજે સાહેબે એમ કીધું કે અમે જોશું, વિચારશું.
નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર નવમાં સમાવિષ્ટ લક્ષ્મીનગર સોસાયટીમાં દૂષિત પાણીની બુમરાણ ઉઠવા પામી છે.
નવસારી મહાનગરપાલિકાના વિજલપોરના લક્ષ્મીનગર એકમાં ઘરે ઘરે દૂષિત પાણીની સમસ્યા છે. દૂષિત પાણીને કારણે સ્થાનિકોને ચામડીના રોગો સહિતના રોગો થઈ રહ્યા છે. દૂષિત પાણીનો ઉપયોગ ઘર વપરાશ કે પીવામાં થઈ શકતો નથી, જેથી સોસાયટીના લોકો પાણી ખરીદવું પડે છે. પ્રતિદિન વીસ લીટર પાણી દસ રૂપિયાના ખર્ચે ખરીદવા લોકો મજબૂર છે. મહાનગરપાલિકા વેરાની વસૂલાત તો ખૂબ જ ઝડપી કરે છે. લોકો પણ નિયમિત રીતે ઘરવેરો, પાણીવેરો ભરપાઈ કરે છે. તેમ છતાં મહાનગરપાલિકા શુદ્ધ જળ નાગરિકોને આપી શકી નથી. લક્ષ્મીનગર એકની મહિલાઓએ મહાનગરપાલિકા ઉપર પાણી મુદ્દે મોરચો માંડ્યો હતો. હાલ એક જ ટાઈમ પાણી આવતું હોય તે પણ પૂરતા દબાણથી પાણી પહોંચાડવામાં ન આવતા તમામ નાગરિકો પાણીની સમસ્યાથી પરેશાન બન્યા છે.
અમે વિજલપુર નવસારી લક્ષ્મીનગર એકથી આવી છીએ. અમને પાણીનો પ્રોબ્લેમ છે. ત્રણ ચાર વર્ષથી અમને ખારું પાણી જ આવતું છે, મીઠું પાણી અમને બિલકુલ મળતું જ નથી. એની પરેશાની છે, એના માટે અમે આવેલા છીએ. અમને પાણી બહુ ગંદુ આવે, ખારું આવે અને પીવા લાયક નથી આવતું, વાપરવા લાયક નથી આવતું. અમારા ઘરમાં બધી સામાન બધે ખરાબ થઈ જાય છે ખારા પાણીને લીધે. અમને લોકોને પ્રોબ્લેમ થતો છે શરીરમાં બી કે ખારું પાણી ગંદુ ખરાબ આવે એના લીધે, એટલે અમને બહુ હેરાનગતિ થતી છે પાણીના લીધે.
પીવામાં ઉપયોગ કરો છો આ પાણી?
પીવામાં તો અમે તો વેચાથી લઈને પીએ છીએ, કારણ કે એ વાપરવા લાયક નથી તો પીવામાં ક્યાંથી કામ આવે?
સ્મેલ આવે છે પાણી.
પાણીમાં ગંદી વાસ આવ્યા કરે, ખરાબ પાણી આવતું છે. અંદર કશે ખબર નહીં પાઇપમાં પ્રોબ્લેમ હશે, પાણી બી ડોરું આવે.
આ બાબતની કેટલી વાર ફરિયાદો કરી તમે એમ?
અમે બે થી ત્રણ વખત ફરિયાદ કરી, અમે આ ત્રીજી વખત અહીં આવેલા છીએ. પહેલાં તો ત્યાં ઘેલકડી મહાનગરપાલિકામાં કમ્પ્લેન કરેલી, પણ કંઈ એનો રિઝલ્ટ આવ્યું નહીં.
मैं बीजलपुर लक्ष्मी नगर एक से आई हूँ और हमारे यहाँ पानी का बहुत प्रॉब्लम है। पानी खारा आता है, दो टाइम आता है लेकिन खारा आता है, कोई दिन तो आता ही नहीं है। कोई टाइमिंग नहीं है पानी का, पानी कब आता है, हम लोग घर पे हैं नहीं है, होते हैं तो भरते हैं, लेकिन वो पानी भी कोई काम का है नहीं। ने पानी में स्मेल आती है। आप एक बार दो लेकिन मीठा पानी दो, लेकिन टाइमिंग भी बता के दो कि ये टाइम पे हम पानी देंगे, बराबर। हमको स्किन का भी प्रॉब्लम हो गया है, घर में गीज़र है, वॉशिंग मशीन है, ये सब बिगड़ गया है हमारा। इसलिए पानी हमको एक से दो टाइम दो लेकिन मीठा दो प्लीज़। बच्चे भी स्किन के प्रॉब्लम से परेशान हो रहे हैं और बहुत दिक्कत हो रही है। पानी में कभी कभी इतना गंदा स्मेल आता है कि हम यूज़ नहीं कर सकते हैं। तो पानी हमको दो टाइम दो, मीठा दो और टाइम से दो।
ને પાણી લગભગ ત્રણથી ચાર મહિનાથી એટલું ધીમું પાણી આવે છે ને પ્લસ ગંદુ પાણી આવે. હવે એ વાપરવા લાયક નથી તો પીવાના કેવી રીતે? તે માંદગી બી થાય. હવે કેવી રીતે અમારે જીવવાનું? ત્રણથી ચાર વાર તો કમ્પ્લીટ કરી રહેલા છે, હજી સુધી કંઈ નિરાકરણ નથી આવ્યું. હવે અમને આનું નિરાકરણ જોઈએ અને મીઠું પાણી જોઈએ છે.
નવસારીમાં ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને અપમાનિત કરતું કૃત્ય કરવામાં આવતા અનુસૂચિત જાતિ સમાજમાં રોષની લાગણી પ્રસરી હતી. નવસારી લુન્સીકુઈ સ્થિત ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા સાથે કોઈ અજાણ્યા ઈસમોએ ગંભીર રીતે છેડછાડ કરતા સમગ્ર દલિત સમાજમાં રોષ જોવા મળ્યો હતો. અનુસૂચિત જાતિના વિવિધ સંગઠનો મોટી સંખ્યામાં એકત્રિત થયા અને ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને અપમાનિત કરનાર ઈસમને ઝડપી પાડવાની માંગ કરી હતી. સમગ્ર અનુસૂચિત સમાજ દ્વારા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે લુન્સીકુઈ સ્થિત ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે, ચોવીસ કલાક પ્રતિમા પાસે વોચમેન તૈનાત કરવામાં આવે. અનુસૂચિત જાતિના સંગઠનોએ મહાનગરપાલિકા દ્વારા સરબતિયા તળાવની કામગીરી થઈ રહી છે તેમાં ટોયલેટ બ્લોકનો વિરોધ કર્યો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાછળ કોઈપણ પ્રકારના ટોયલેટ બ્લોકના બાંધકામની મંજૂરી આપવામાં ન આવે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે છેડછાડ કરનારા એક અસ્થિર મગજની મહિલા હોય પોલીસે તેને રિહેબ સેન્ટરમાં મોકલી આપી છે.
નવસારીની અંદર લુન્સીકુઈ સ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા સાથે આજે બપોરે બાર વાગે એક અઘટિત ઘટના ઘટીને બાબા સાહેબનું અપમાન થાય તે રીતે આ ઘટના બની. તેના સંજોગોમાં સમગ્ર દલિત સમાજ, સમગ્ર આદિવાસી સમાજની લાગણી દુભાણી. આજે ભારતીય બહુજન હિતાય સંઘ, સમસ્ત આંબેડકરવાદી સમાજ, સમસ્ત અનુસૂચિત જાતિ, સમસ્ત આદિવાસી જાતિ, ભીમ સૈનિક મિત્ર મંડળ, માતુશ્રી રમાબાઈ ભીમરાવ આંબેડકર સમાજ મંડળ દ્વારા અલગ અલગ રીતે આવેદનપત્રો આપવામાં આવ્યા છે. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, ડીએસપીશ્રીને આવેદનપત્ર આપ્યું, અહીંયા નગરપાલિકામાં કમિશનરશ્રીને પણ આવેદનપત્ર આપ્યું છે. આ ઘટના માટે ફરીવાર કોઈ ઘટના ન ઘટે અને આ ઘટનામાં સંડોવાયેલા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. કાયમી ધોરણે પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવે, પ્રતિમાની આસપાસ કેમેરા મૂકવામાં આવે તેવી પણ માંગ કરી છે. બાબા સાહેબની પ્રતિમાની પાછળ મહાનગરપાલિકા દ્વારા જે સરબતિયા તળાવનો વિકાસ કરી રહ્યા છે, એ સરબતિયા તળાવના વિકાસની સાથે એક વિનાશક ત્યાં ટોયલેટ બાથરૂમ શૌચાલય બનાવી રહ્યા છે. તો નગરપાલિકાને અમે વિનંતી કરી છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની પાછળ કોઈ પણ પ્રકારના શૌચાલયો બનાવવામાં ન આવે અને જો શૌચાલયો મહાનગરપાલિકા બનાવશે તો એ શૌચાલયો નવસારીનો દલિત સમાજ રાતોરાત તોડી કાઢશે એવી પણ ચીમકી અમે ઉચ્ચારેલી છે. આવનારા સમયની અંદર બાબા સાહેબનું સ્ટેજ મોટું બનાવવામાં આવે, સર્કલ મોટું બનાવવામાં આવે, સ્ટેજને ઉપરની ગ્રીલ સ્ટીલની બનાવવામાં આવે, લાઇટિંગ થાય અને બાબા સાહેબ જે આપણા બંધારણના ઘડવૈયા છે, ભારત રત્ન બોધિસત્વ છે અને દલિતો, શોષિતો, પીડિતોના મસીહા છે, એવા બાબા સાહેબની પ્રતિમાને ઝળહળાટ રીતે એ ઝળકી ઉઠે અને મહાનગરપાલિકા પણ તેનું ગર્વ લે તેવી પણ અમે કમિશનર સાહેબને માંગ કરી છે.
બિલીમોરાના પોલીસ અને સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટની સરાહનીય પહેલ, વાહન ચાલકોની પતંગની દોરીથી બચાવવા ચારસો બાઇક પર સુરક્ષા ગાર્ડ લગાવાયા હતા. બિલીમોરાના વાંકા મહોલ્લા પાસે સાંજે પાંચ કલાકે આ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, જેમાં બિલીમોરાના પોલીસ જવાનોએ અને સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા રસ્તા પરથી પસાર થતા બાઇક સવારોની ગાડીઓ પર સુરક્ષા ગાર્ડ ફિટ કરી અપાયા હતા. અંદાજે ચારસો બાઇક ગાર્ડનું નિઃશુલ્ક વિતરણ અને ફિટિંગ કરવામાં આવ્યું હતું. પતંગના ચાઇનીઝ કે કાચા પાયેલા દોરાથી વાહન ચાલકોના જીવ બચાવવા પોલીસ પ્રશાસન અને સામાજિક સંસ્થાના સમન્વયથી લોકોમાં સુરક્ષા અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ હતો. સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટની આ ઉમદા કામગીરીને સ્થાનિક રહીશો અને વાહન ચાલકોએ બિરદાવી હતી. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં રૂપિયાની લેતીદેતીમાં થયેલું બે રાઉન્ડ ફાયરિંગ, પ્રકાશ કથિરિયા નામનો ઈસમ થયેલો ગંભીર રીતે ઘાયલ. સિંગોદ ગામે બાર લાખના ખર્ચે બનેલી પાણીની ટાંકી થયેલી ધરાશાયી. વિરાવળ ગામના સ્થાનિકોના ઘર રેસા લાઈનમાં જતા ઘર વિહોણાનો રહેલો ડર, અસરગ્રસ્તોનો મહાનગરપાલિકા ઉપર મોરચો. વિજલપોરના લક્ષ્મીનગર એકમાં દૂષિત પાણીની સમસ્યા, મહિલાઓનો મહાનગરપાલિકા ઉપર અડીંગો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.